શું તમે rajkotમાં માધાપર સર્કલ નજીક bungalow શોધી રહ્યા છો? તો તમારા માટે 97.5 વારના સુંદર bungalow લઈને આવ્યા છીએ.
13નો ફ્રન્ટ, 65ની ઊંડાઈ અને વિશાળ પાર્કિંગ મળવાનું છે હો.
સેફ્ટી ડોર અને મેઇન ડોર સાથે 20 ફૂટનો લિવિંગ એરિયા તમને મળી જવાનો છે, જે પહેલી નજરે જ તમને ગમી જશે. ડિઝાઇનિંગ પીઓપી વર્ક, લાઇટિંગ અને વોલપેપર તમને મળી જાય છે. સાથે સાથે મોટી વિન્ડો તો ખરી જ.
કિચન પણ જો પ્રીમિયમ ક્વોલિટી વાળું કિચન જો, એલ ટાઈપમાં કિચન મળી જાય, ચીમનીના પોઈન્ટ, આરોના પોઈન્ટ અને આ બાજુ જુઓ સ્ટોરેજ માટે વિશાળ સ્પેસ આપેલી છે.
નીચેનો બેડરૂમ પણ જોઈ શકો છો કેટલો વિશાળ છે. તેમાં તમને ડિઝાઇનિંગ પીઓપી, લાઇટિંગ અને ગ્રેનાઇટના કબાટ મળી જાય છે. આ સાઈડ જોઈ શકો છો વોશિંગ એરિયા મળી જાય છે અને આ સાઈડ તમને અટેચેડ ટોયલેટ બાથરૂમ મળી જાય છે. ચાલો હવે આપણે ફર્સ્ટ ફ્લોર ઉપર જઈએ.
ફર્સ્ટ માસ્ટર બેડરૂમ એ પણ વિશાળ છે. એમાં પણ જુઓ તમે અલગ જ વોલપેપરો, પીઓપી, લાઇટિંગ, પ્રોફાઇલ લાઇટ સાથે અને આ બાજુ જુઓ તમને ગ્રેનાઇટના કબાટ હો, attach toilet bathroom, fully spacious balcony મળવાની છે હો.
થર્ડ બેડરૂમમાં આવી ગયા છીએ. બંને સાઈડ ગ્રેનાઇટના કબાટ મળી જાય છે, ડિઝાઇનિંગ વોલપેપર, પીઓપી, લાઇટિંગ અને આ સાઈડ અટેચેડ ટોયલેટ બાથરૂમ મળી જાય છે. ફોર્થ બેડરૂમ જે ગેસ્ટ બેડરૂમ છે, જોઈ શકો છો કેટલો વિશાળ છે. તેમાં તમને designing wallpaper, POP work, lighting અને મોટી બાલ્કની તમને મળી જવાની છે. અટેચેડ ટોયલેટ બાથરૂમ તો ખરું જ. સાઇટ ઉપર તમને મળી જશે નિકુંજભાઈ અને પ્રદ્યુમનભાઈ. bungalow ની વિઝિટ કરવા માટે એડ્રેસ તો જણાવો.
માધાપર ચોકડી પછી જે morbi બ્રિજ આવે છે, બ્રિજ ઉતરતા જમણા હાથ ઉપર સર્વિસ રોડ ઉપર આવેલા છે the Divine Bungalow. Mobile number છે 99985 55431.